અલોહા અને બ્રેની દ્વારા આજરોજ અઠવા ગેટ સ્થિત વનિતા વિશ્રામ સ્કૂલ ખાતે સિટી લેવલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતમાં આવેલા 18 જેટલા સેન્ટરોના 700 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. બાળકોના મગજનો વિકાસ થાય તે માટે અલોહા અને બ્રેની સતત કામ કરી રહી છે. દર વર્ષે સ્ટેટ અને નેશનલ લેવલની કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પ્રથમ વખત સિટી લેવલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રેની અને અલોહાની ટીમે જણાવ્યું હતું કે બાળકો અને તેમના વાલીઓ દ્વારા ખૂબ જ સારો સહયોગ અને પ્રતિસાદ મળતા આ સમગ્ર આયોજન સફળ થયું છે. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
नमस्ते, गुड मॉर्निंग। मेरे बच्चे अभी 3-4 महीने से अलोहा स्टार्ट किया है। काफ़ी समय से मैं देख रहा हूँ, बच्चों का मैथमेटिक्स बहुत कमज़ोर था और जिस तरह से इनकी प्रोग्रेस मैं देख रहा हूँ, मैं अलोहा से बहुत हैप्पी हूँ। मैं सभी से ये सजेस्ट करता हूँ, आप भी अपने बच्चों को अलोहा भेजें और इनका ब्रेनी का विकास हो। मैं आप सभी से यही बोलना चाहता हूँ और मुझे बहुत अच्छा लग रहा है बच्चों की डे बाय डे प्रोग्रेस। पहले वो मैथमेटिक्स में उनको ये नहीं मालूम था कि 2 + 2 कितना होता है। धीरे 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 इनकी प्रोग्रेस देखता हूँ, बहुत अच्छी मेहनत भी कर रहे हैं और बहुत ही अच्छा कर रहे हैं। Thank you Aloha, thank you Brainy, thank you.
નામ, કઈ જગ્યાને શેનો પ્રોગ્રામ હતો?
મારું નામ અનેશ ચાંદીવાલા, અલોહા અને બ્રેનીના સાઉથ ગુજરાત રિજનલ ડાયરેક્ટર. આજે અહીંયા સુરત ડિસ્ટ્રિક્ટની બ્રેની અબેકસ અને અલોહા ઇંગ્લિશ સ્માર્ટના છોકરાઓ માટેની સિટી લેવલ કોમ્પિટિશન હતી, જેમાં છોકરાઓએ 6 મિનિટમાં 100થી 120 જેટલા સમ્સ પરફોર્મ કરવાના હતા. આ એકચ્યુઅલી આ પ્રેક્ટિસ રાઉન્ડ હતો. છેલ્લા 20 વર્ષથી અલોહા અને બ્રેની state level, national level competition organize કરે છે સુરત અને ગુજરાતમાં. એટલે આ વખતે એક અમારું એડિશનલ સ્ટેપ હતું કે સ્ટેટ અને નેશનલ લેવલ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરતાં પહેલાં એ લોકો એક સિટી લેવલ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરે અને એનું એક એક્સપિરિયન્સ ફીલ કરે. આનું એવોર્ડ ફંક્શન 18 તારીખે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં એવોર્ડ ફંક્શન હશે, જેમાં 700થી 800 છોકરાઓને મેડલ, ટ્રોફીથી એપ્રિશિએટ કરવામાં આવશે. That is a wonderful program. ઘણા સેન્ટર, સુરતના 18 સેન્ટર છે અલગ અલગ એરિયામાં બ્રેનીના, એ લોકોનો, સ્ટાફનો, ટીચર્સનો વન્ડરફુલ સપોર્ટ હતો ને ખાસ કરીને સુરતના પેરેન્ટ્સનો ખરેખર બહુ સપોર્ટ હતો. આજની ગરમીના ટાઈમમાં પણ એમણે ઘણું બધું સપોર્ટ કર્યું અને વન્ડરફુલી છોકરાઓએ પરફોર્મન્સ કર્યું.
કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
ટોટલ 700 જેટલા છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું સુરતના સિટીમાં.
અન્ય લોકોને શું સંદેશ આપવા માંગો છો?
બાકીના બધા જ લોકોને સંદેશ આપવા માગું છું કે જો તમારા ઘરમાં પણ 4થી 14 વર્ષના બાળકો હોય અને તમે જો એક એજ્યુકેશન સાયકલ માટે વિચારતા હોય કે નાનું બાળક બોર્ન થાય ત્યારે એનું કોમ્યુનિકેશન, વર્ડ પાવર, એનું લોજિક, એ ડેવલપમેન્ટની પ્રોસેસમાં આવવા માંગતા હોય તો એક વખત બ્રેનીના તમારા નજીકના સેન્ટર પર જરૂર વિઝિટ કરજો ફ્રી કાઉન્સેલિંગ માટે. વધુ માહિતી માટે તમે www.brainy.co.in પર વિઝિટ કરી શકો છો. ફોન નંબર તમને ત્યાં વેબસાઇટ પર અવેલેબલ થઈ જશે, www.brainy.co.in.